ભાવનગર શહેરના આખલોલ જકાતનાકા વિસ્તારમાં કૌટુંબિક ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. ચાર જેટલા શખ્સોએ પિતા પુત્ર પર લોખંડના પાઇપ અને લાકડીઓ વડે જીવલેણ હુમલો કર્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના આખલોલ જકાતનાકા પાસે સંસ્કાર સ્કૂલ પાછળ રહેતા ગોવિંદભાઈ પરમાર અને તેમના પુત્ર વિરેન્દ્ર પર આ હુમલો થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વિરેન્દ્રભાઈના પત્ની હિનાબેન દ્વારા તેમના મામાના દીકરાઓને કૌટુંબિક બાબતો અંગે ઉશ્કેરવામાં આવ્યા હતા, જેને કારણે હિનાબેનના મામાના દીકરા શંભુ હરિભાઈ વાઘેલા, ભાવેશ લાભુભાઈ વાઘેલા, વિપુલ રમેશભાઈ અને કિશોર રમેશભાઈ ઉશ્કેરાઈ ગયા હતા. આ ચારેય શખ્સોએ એક રિક્ષામાં લોખંડના પાઇપ અને લાકડીઓ લઈને ગોવિંદભાઈના ઘરે ઘસી આવ્યા હતા. તેમણે પિતા પુત્રને ગાળો ભાંડી હતી અને ત્યારબાદ તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં બંનેને ઈજાઓ પહોંચી હતી અને તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ હુમલાની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના ફૂટેજ હવે સામે આવ્યા છે. આ બનાવ અંગે ગોવિંદભાઈ પરમારે બોરતળાવ પોલીસ મથકમાં ચારેય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE news. નમસ્કાર.